Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું અંતઃસ્ત્રાવી તંત્ર. આપણે અગાઉ બંધારણના અનુચ્છેદ અને વિવિધ રાજ્યમાં પૂછેલા પ્રશ્નો વિશે વીડિયો અપલોડ કરેલ છે. તો અને વિજ્ઞાનના પ્રશ્નોની અંદર લસિકા તંત્ર, ઉત્સર્જન, શ્વસન તંત્ર, પાચન તંત્રના વીડિયો અપલોડ કરેલ છે, તે જોઈ લેજો. કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો અને વીડિયો સારો લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. આ સાથે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. અંતઃસ્ત્રાવી વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? Thomas Edison. અંતઃસ્ત્રાવનું વહન નલિકા મારફતે દ્વારે થવાને બદલે સીધું રુધિર દ્વારા વહન થાય છે. વિધાન સાચું કે ખોટું? સાચું. ટી એચ ટી એસ એચનું પૂરું નામ થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. જીએચનું પૂરું નામ ગ્રોથ હોર્મોન. એસી ટીએચનું પૂરું નામ એડ્રિનોકોર્ટિકોટ્રોપિક હોર્મોન. ટી એસ એચનું પૂરું નામ ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. એલએચનું પૂરું નામ લ્યુટેનાઇઝિંગ હોર્મોન. શરીરમાં આવેલી પ્રમુખ ગ્રંથિ કઈ છે? પિટ્યુટરી ગ્રંથિ. એમએચનું પૂરું નામ મેલે મેલેનોસાઇટ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. પેશાબ દ્વારા પાણીના વ્યયનું નિયંત્રણ કયા અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે? વાસોપ્રેસિન. સ્ત્રીમાં બાળકનો જન્મ સમયે ગર્ભાશયના સ્નાયુનું સંકોચન માટે કયો અંતઃસ્ત્રાવ જવાબદાર છે? ઓક્સિટોસિન. સ્ત્રીના સ્તનમાં ગ્રંથિમાં દુઃખ દૂધનો સ્ત્રાવ કયો અંતઃસ્ત્રાવ પ્રેરે છે? ઓક્સિટોસિન અને પ્રોલેક્ટિન. કયો અંતઃસ્ત્રાવ વધુ પડતા સ્ત્રાવને કારણે વિરાટ કે મહાકાયતા જોવા મળે છે? G H growth hormone. Thyroid ગ્રંથિ ક્યાં આવેલી હોય છે? ગળાના ભાગમાં. થાઇરોઇડ ગ્રંથિનો અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે થાઇરોક્સિનમાં. થાઇરોક્સિન કયું તત્વ આવેલું હોય છે? આયોડિન. થાઇરોક્સિનની ઉણપ સર્જાતા કયો રોગ થાય છે? ગોઈટર. પેથો પેરાથાઇરોઇડ ગ્રંથિ ક્યાં આવેલી હોય છે? થાઇરોઇડ ગ્રંથિ સાથે સંલગ્ન ગળાના ભાગે. પેરાથાઇરોઇડ ગ્રંથિ ક્યાં અંતઃસ્ત્રાવ નીકળે છે? પેરાથોર્મોન. પેરાથોર્મોનનું મુખ્ય કાર્ય શું છે? રુધિર કેલ્શિયમ અને ફોસ્ફેટના પ્રમાણમાં નિયમન કરવાનું. બાળકો થાઇરોક્સિન અને અંતઃસ્ત્રાવી ખામીના કારણે કયો રોગ જોવા મળે છે? ક્રિટિનિઝમ. ફાઇટ ઓર ફ્લાઇટ તરીકે કઈ ગ્રંથિ ઓળખાય છે? એડ્રિનલ ગ્રંથિ. કટોકટી સમયે કઈ ગ્રંથિ અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકે ઓળખાય છે? એડ્રિનલ ગ્રંથિ. પુરુષોમાં જાતીય લક્ષણો માટે કઈ ગ્રંથિ જવાબદાર છે? શુક્રપિંડ.
શુક્રપિંડ કયો અંતઃસ્ત્રાવ નીકળે છે? ટેરોસ્ટોન ટેસ્ટોસ્ટેરોન. સ્ત્રીમાં ગૌણ જાતીય લક્ષણો માટે કઈ અંતઃસ્ત્રાવી જવાબદાર છે? અંડપિંડ. અંડપિંડમાં કયો અંતઃસ્ત્રાવ નીકળે છે? પ્રોજેસ્ટેરોન, ઇસ્ટ્રોજન. શરીરના રોગો પ્રતિકારકના તંત્રમાં વિકાસમાં મહત્વનો ભાગ કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ ભજવે છે? થાઇમિન. થાઇરોક્સિનમાં કયો અંતઃસ્ત્રાવ નીકળે છે? થાઇમોસિન. મિનરલો કોર્ટિકોઇડના ઉણપના કારણે કયો રોગ થાય છે? એડિસન રોગ. માનવ શરીરમાં આવેલી મોટી ગ્રંથિ કઈ? લીવર. હાર્ટ એટેક આવતો કયો અંતઃસ્ત્રાવ સારવારમાં મદદરૂપ થાય છે? એપિનેફ્રાઇન. હૃદયમાં કર્ણકની દિવાલમાં કયો અંતઃસ્ત્રાવ થાય છે? એટ્રી એટ્રિયલ નેટ્રિક ફેક્ટર. શુક્રપિંડનું તાપમાન શરીરના તાપમાન કરતાં તાપમાન શરીરના તાપમાન કરતાં કેટલું નીચું હોય છે? બે સેલ્સિયસ, બેથી ત્રણ સેલ્સિયસ. માનવ શરીરમાં સૌથી નાની ગ્રંથિ કઈ? પિટ્યુટરી. પિનિયલ ગ્રંથિમાં કયો અંતઃસ્ત્રાવ નીકળે છે? મેલાટોનિન. મનુષ્યના ઊંઘ માટે જવાબદાર અંતઃસ્ત્રાવ કયો છે? મેલાટોનિન. દેડકો સમાધિ જઈ શકે છે અને પાછળ કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ જવાબદાર છે? પિનિયલ. સૌથી સ્ત્રાવી અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ? થાઇરોઇડ. ચયાપચયની ક્રિયા માટે ચયાપચયની ક્રિયાનું નિયંત્રણ કયો અંતઃસ્ત્રાવ કરે છે? થાઇરોક્સિન. શરીરના મીઠા પ્રમાણ માટે જાળવી રાખવાનું કાર્ય કયો અંતઃસ્ત્રાવ કરે છે? એલ્ડોસ્ટેરોન. થ્રી એફ કઈ અંતઃસ્ત્રાવી જવાબદાર છે? એડ્રિનલ. ફાઇટ, ફ્લાઇટ અને ફાઇટને થ્રી એફ કહે છે. આ સાથે વીડિયો સ્ટોપ કરી દીધી છે. ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.